આ છે બનાના, આ બનાના આંબો છે મિત્રો. અને એની આપણે બીજી કલમ લઈએ મિત્રો. આ કલમ કરવા માટે આ સાઈન લઈએ. આટલાથી આ સાઈન લીધી મિત્રો. તો મિત્રો, આના પર આપણે મારીએ, ઓથી કટ કરી દઈએ મિત્રો. હવે મિત્રો, આ ચાપ સીધો કટ મારી દઈએ આ રીતના મિત્રો. હવે જેટલો આ ચાપ મારે એટલો કોઈ મારી દઈએ. હવે મિત્રો, આ રીતના બેહારી દઈએ મિત્રો. થોડો વધારે. મિત્રો, આના પર પટ્ટી મારી દઈએ. મિત્રો, આ પટ્ટી મારીએ ને એટલે દાબીને મારવાની, એટલે એની અંદર હવા બવા દાખલ થાય નહીં અને આપણી ગ્રાફ્ટિંગ પણ સક્સેસ થઈ જાય મિત્રો. હવે મિત્રો, આનું રિઝલ્ટ બતાવીશું પાછળથી મિત્રો. આ તૈયાર થઈ જાય મિત્રો આ કલમ. હવે
મિત્રો, આપણે કલમ મારી હતી 20 દિવસ પહેલાં મારી હતી મિત્રો, બનાનાની મારી હતી. આ તૈયાર થઈ ગઈ છે મિત્રો. 30 દિવસે ચાલુ થઈ ગઈ છે મિત્રો ફૂટવાની.
જે.
ધીરે ધીરે ખોલવી પડે મિત્રો. આ જોઈ લો, અહીંથી જોઈન્ટ, આ જોઈન્ટ છે મિત્રો. અહીંથી તૈયાર થઈ ગઈ છે મિત્રો. મિત્રો, તૈયાર થઈ ગઈ છે કલમ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો, ભગવાન તમને સુખી રાખે. જય માતાજી મિત્રો. આ બીજી પણ મારેલી છે, એ પણ સક્સેસ થઈ ગઈ છે મિત્રો. આ પણ બનાનાની છે મિત્રો.